નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ આઠ વિષય અંગ્રેજી, જેના બીજા સત્રનું બીજું યુનિટ, નામ છે You love English, don't you? કે તમને ઇંગ્લિશ ગમે છે નહીં? આ યુનિટની આજે આપણે ત્રીજી એક્ટિવિટી વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, એક્ટિવિટી નંબર વન અને એક્ટિવિટી નંબર ટુ નો અભ્યાસ કરી ચૂક્યા છીએ. જેના વિડીયોઝ તમે ન જોયા હોય તો તેની લિંક નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર ત્રણ. એક્ટિવિટી નંબર ત્રણ કહે છે, Study the table and complete it, કે નીચેનું ટેબલ જુઓ અને તેને કમ્પ્લીટ કરો. તો અહીંયા શું છે? તો કે એરિયા ઓફ ઇન્ટરેસ્ટ. પહેલા તો ટેબલ સમજી લો, ટેબલ કહેવા શું માંગે છે? એરિયા ઓફ ઇન્ટરેસ્ટ એટલે કે મનગમતી વસ્તુ, બરોબર? એટલે કે એમાં ઇન્ટરેસ્ટ એટલે શું થાય? રસ. એને એમાં રસ છે કે નથી, બરોબર? કે એને એ વસ્તુ ગમે છે કે નથી ગમતી. એક્ઝામ્પલ તરીકે ઘણાને ડ્રોઈંગ ગમતી હોય, ચિત્રો દોરવા ઘણાને ગમતા હોય, ઘણા ન ગમતા હોય. તો અહીંયા ડ્રોઈંગ જે છે ને શું થઈ ગયો? Area of interest. પછી ઘણાને ગાવું ગમતું હોય, સિંગિંગ, બરોબર? હા, મેં છેલ્લી બેન્ચે બેઠા બેઠા ગાતા જ હોય, ભલે શિક્ષક આગળ જે કરે ઈ. તો એ ગાવાનું ઘણાને ગમતું હોય ને ઘણાને ન ગમતું હોય, તો એ એના સિંગિંગને શું કહેવાશે? Area of interest. તો પછી અહીંયા નામ આપ્યું છે વિજય એન્ડ વિભા, પછી નામ આપ્યું છે પંકજ અને નામ આપ્યું છે યુ. યુ એટલે તમે. ઓકે, તો અહીંયા કોષ્ટક તમારે તમારા પ્રમાણે પૂરું કરવાનું છે. મેં અહીંયા મારા પ્રમાણે પૂરું કરી નાખ્યું છે. ઓકે, જોઈ પેલા શું છે? સિંગિંગ, ગાવાની ક્રિયા. તો કે આ બેને ગમે છે, યસ. પંકજને નથી ગમતી. તમને? તો કે હા, ગમે છે, મને ગમે છે. મેં શું કીધું? આ કોષ્ટક તમારે તમારા પ્રમાણે પૂરું કરવાનું. ઓકે, પછી ડાન્સિંગ, ડાન્સની ક્રિયા. તો કે આ બેને નથી ગમતું, વિજય અને વિભાને. પંકજને ગમે છે? તો હા, મને ગમે છે, યસ. પછી પછી છે સ્વિમિંગ. તો સ્વિમિંગ જે છે આ બેને, વિજય અને વિભાને ગમે છે? હા. પંકજને નથી ગમતું? નો. તમને? મને નથી ગમતું, નહીં. તો ડ્રોઈંગ પિક્ચર, ચિત્રો દોરવા. ચિત્રો દોરવા આ વિજય અને વિભાને નથી ગમતા, ચાલો ખોટું. પંકજને એને નથી ગમતું? હા, મને ગમે પાછું, યસ. અને પછી પ્લેઇંગ ચેસ, ચેસ રમવી. ચેસ રમતા તો પેલા સર અમને ચેસ રમતા આવડતી જ નથી, ઘણા પાછા એમ કહેશે સર. કાંઈ વાંધો નહીં, પણ એ એક રમત છે, શીખી જાઓ, બહુ ઇન્ટરેસ્ટિંગ છે. તો વિજય અને વિભાને ગમે છે? હા, એ બંને રમે છે. પંકજને? પંકજને ગમે છે? મને નથી ગમતું, મેં ના પાડી દીધી. એટલે આ કોષ્ટક તમે આ વસ્તુ જે છે ને એ તમારા ઇન્ટરેસ્ટ પ્રમાણે, કે તમને આ વસ્તુ ગમતી હોય તો હા પાડવાની, ન ગમતી હોય તો ના પાડવાની. હવે આ કોષ્ટક પૂરું કર્યા પછી શું કરવાનું? આવી રીતે કોષ્ટક તો તૈયાર થઈ ગયું, હવે શું છે? તો કે Read the example and complete the sentences.
એક્ઝામ્પલ જુઓ અને તેના જેવું વાક્ય પૂરું કરો. એક્ઝામ્પલ છે, Vijay and Vibha like singing, don't they? કે વિજય અને વિભાને સિંગિંગ ગમે છે, નહીં? ગમે છે કે નથી ગમતું? યસ, ગમે છે, તો યસ they do. કોષ્ટકમાંથી જોઈ લેવાનું ગમે છે કે નહીં એમ. તો ત્યાં યસ હોય તો યસ અને નો હોય તો નો પ્રમાણે જવાબ લખવાનો. તો બીજું, Pankaj does not like singing. પંકજને ગાવું ગમતું નથી. ડઝ he? ગમે છે? નથી ગમતું. No, he doesn't. પછી you like singing. તમને ગાવું ગમે છે. Don't you? નહીં? ગમે છે? Yes, I do. Okay, આગળ જોઈએ. આવા વાક્ય આપણે બનાવવાના છે કે Vijay and Vibha do not like dancing. કે વિજય અને વિભાને ડાન્સિંગ ગમતું નથી. Do they? શું ગમે છે? તો કે નહીં, નથી ગમતું. No, they don't. Okay, પછી Pankaj likes dancing. પંકજને ડાન્સિંગ ગમે છે. યસ, ગમે છે. Doesn't he? નથી ગમતું? હા હા, ગમે જ છે. Yes, he does. પછી you like dancing. તમને ડાન્સિંગ ગમે છે. Don't you? નહીં? Yes, I do. હવે સર, આમાં કોન્સેપ્ટ તો સમજાવો, કરવાનું હોય. પેલા એ સમજી લ્યો કે જ્યારે વાક્ય જે છે એ વાક્ય તમે નકારમાં બનાવો છો, do not નકારમાં, બરોબર? તો પ્રશ્ન જે પૂછો ને એ પ્રશ્ન કેવો પૂછવાનો? હકારમાં. વાક્ય નકાર, પ્રશ્ન હકાર. ને ઊંધું, જ્યારે વાક્ય હકાર હોય ને, વાક્ય હકાર હોય ત્યારે પ્રશ્ન કેવું હોય? નકાર. વિદ્યાર્થી મિત્રો, આ વસ્તુ આપણે ગ્રામરમાં ત્રીજા ટોપિકમાં ભણી ચૂક્યા છીએ, ક્વેશ્ચન ટેગ્સ નામ છે. ઓકે, અને જો તેના વિડીયો ન જોયા હોય તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. ઓકે, તો પેલા તો શું? વાક્ય નકાર, પ્રશ્ન હકાર, વાક્ય હકાર, પ્રશ્ન નકાર. અને સર, ત્રીજી વસ્તુ? તો ત્રીજી વસ્તુમાં એ ઊંધું. જો પ્રશ્ન હકાર છે તો જવાબ નકાર હશે અને આમાં પ્રશ્ન નકાર છે જોવો તો તો જવાબ શું હશે? હકાર પ્લસ. ટૂંકમાં માઇનસ પ્લસ માઇનસ અને પ્લસ માઇનસ પ્લસ. હે, ઊંધું જો, માઇનસ પ્લસ માઇનસ અને પ્લસ માઇનસ પ્લસ. ઘણા એમ કહે સર કમેન્ટમાં, સર, ગણિતને પ્રમાણે આ નિયમ ખોટા છે. અરે બાળકો, હું ગણિત નથી ભણાવતો, હું અંગ્રેજીમાં કહું છું કે નકાર, હકાર, નકાર, પછી હકાર, નકાર, હકાર, આ રીતે યાદ રાખવાનું છે. તો હાલો જોઈ, you like dancing. You like dancing એટલે શું થઈ ગયું? હકાર. તો હકાર પછી શું આવશે? નકાર. જો આવ્યું don't you. નકાર આવ્યું તો નકાર પછી શું આવશે? પાછું હકાર. Yes, I do. આવી રીતે. Okay, minus plus minus plus minus plus, એવી રીતે યાદ રાખો. હાલો આગળ જોઈએ. ડાન્સિંગની વારી પૂરી થઈ ગઈ ને? ચલો, એના પછીનું શું છે? હવે સ્વિમિંગની વારી આવી. તો Vijay and Vibha like swimming, plus, તો વાક્ય નકાર થઈ જશે. Don't they?
તો જવાબ પાછો પ્લસ થઈ જશે, યસ they do. પછી પાછું Pankaj does not like swimming, પંકજને swimming ગમતું નથી, નકાર વાક્ય, માઇનસ. તો એનો પ્રશ્ન જે છે પ્લસ થઈ જશે, ડઝ he, ગમે છે? તો જવાબ શું આવશે? નકારમાં, નો he doesn't. પછી you do not like swimming, તમને સ્વિમિંગ ગમતું નથી, નકાર વાક્ય, do you, ગમે છે? પ્લસ. તો શું કહે છે? નો I don't, નકાર ના. આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના solution તૈયાર છે. તો હવે કોઈ વિલંબ કરવાની જરૂર નથી, ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ ત્રીજું, હવે કોની વારી? ડ્રોઈંગ ડ્રોઈંગની. તો Vijay and Vibha do not like drawing pictures, તે બંનેને ડ્રોઈંગ ગમતું નથી, નકાર વાક્ય, પ્રશ્ન હકારમાં, do they? તો જવાબ એ નકારમાં, નો they don't. પછી છે Pankaj does not like drawing picture, કે પંકજને પણ ચિત્રો દોરવા ગમતા નથી, નકાર વાક્ય, પ્રશ્ન હકારમાં આવશે, ડઝ he? જવાબ નકારમાં, નો he doesn't. પછી શું કહે છે? You like drawing pictures, તમને ચિત્રો દોરવા ગમે છે. આ વાક્ય પોઝિટિવ એટલે કે હકાર વાક્ય છે, તો પ્રશ્ન નકારમાં પૂછવાનો, don't you? તો જવાબ કેવો આવે છે પાછો? પોઝિટિવ, પ્લસમાં, હકારમાં, યસ I do. Ready? આગળ વધીએ ચોથું, Vijay and Vibha like playing chess, વિજય અને વિભાને ચેસ રમવી ગમે છે, નહીં? Don't they? તો જવાબ શું આવશે? યસ they do, હા તેમને ગમે છે. પછી Pankaj likes playing chess, પંકજને chess રમવી ગમે છે, નકાર વાક્ય, ડઝન્ટ હી? તો જવાબ શું આવશે? Yes he does. આગળ છે you do not like playing chess, તમને ચેસ રમવી ગમતી નથી, નકાર છે, પ્રશ્ન હકાર થઈ જશે, do you? તો જવાબ શું આવશે? No I don't. Okay, you ને સવાલ પૂછે જવાબ તો આઈ જ આપે ને. તો આ રીતે જે છે વિદ્યાર્થી મિત્રો આપણે જવાબ. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણ્યા યુનિટ નંબર ટુ ની ત્રીજી એક્ટિવિટી, એક્ટિવિટી નંબર ત્રણ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે એક્ટિવિટી નંબર ચાર લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.